નમસ્કાર મિત્રો, ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા રિસન્ટલી એક case Vinod Kumar Pandey and another versus Shishram Saini and અધર્સની અંદર ફરીથી રીઇટરેટ કરવામાં આવ્યું છે કે જ્યારે કોઈ પણ ફરિયાદની અંદર કોગ્નિજેબલ ગુનો ડિસ્ક્લોઝ થતો હોય ત્યારે પોલીસે એની સચ્ચાઈ તપાસવાની જરૂર નથી અને police is bound to register the FIR. એટલે પોલીસે એની ફરિયાદ જે છે FIR રજિસ્ટર કરવી જ પડે છે. એ પ્રકારનું ઓબ્ઝર્વેશન ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા આની અંદર આ કેસમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું પણ ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે કે જ્યારે પોલીસ કોઈ ગુનો નથી નોંધતી તો વ્યક્તિ જોડે જે અલ્ટરનેટ રેમેડી અવેલેબલ છે અંડર સેક્શન 175(3), જે પહેલા 156(3) ઓફ સીઆરપીસીની અંદર હતું, જે અત્યારે 175(3) બીએનએસએસના સેક્શન્સ પ્રમાણે પ્રાઇવેટ કમ્પ્લેન દાખલ કરી શકે છે. પણ એનો મતલબ એ નથી કે એ વ્યક્તિ જે છે એ હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ ન કરી શકે FIR ડાયરેક્શન માટે, because it is not absolute bar when the alternate remedy is available. It is not absolute bar to the high courts to exercise their inherent powers. તો ઓનરેબલ હાઈકોર્ટ્સ પણ ડાયરેક્શન આપી શકે છે. એ પ્રકારનું ઓબ્ઝર્વેશન ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા આ કેસની અંદર કરવામાં આવ્યું છે. એટલે હવેથી કોઈ તમે ફરિયાદ દાખલ કરો છો કોઈ વ્યક્તિના વિરુદ્ધની અંદર અને એમાં કોગ્નિજેબલ ગુનો બનેલો છે, તો તમે આ જજમેન્ટનો ઉલ્લેખ ચોક્કસથી કરી શકો છો. જય હિન્દ, જય ભારત.